તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું શું માહિતી ગુજરાતની યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ગુજરાતના આગામી ત્રણ ચાર દિવસનું હવામાન ખાસ કરીને કેવું રહેવાનું છે. હવામાન ખાતે મિત્રો નવી આગાહી આપી છે, વાવાઝોડાનો ખતરો પણ સામે આવી રહ્યો છે અને ગુજરાત ઉપર ખાસ કરીને મિત્રો કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આ દરેક સમાચાર વિશે વાત કરવાની છે આજના આ નાનકડા વિડીયોની અંદર. મિત્રો, ગુજરાતના આ ચેનલ ઉપર તે પહેલીવાર તમે આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને મિત્રો દરરોજના હવામાન સમાચાર તમને ખાસ દરરોજ મળી જાય. આ વિડીયોની અંદર મિત્રો આપણે જોઈ લઈશું કે ચોમાસું ક્યાં પહોંચ્યું છે અને કઈ તારીખે આવશે. મિત્રો, ચોમાસાને લઈને મોટી અપડેટ આવી રહી છે. બીજું મિત્રો આપણે જોઈ લઈશું કે વાવાઝોડાનો એક ખતરો નવો સામે આવી રહ્યો છે. અંબાલાલ પટેલ દ્વારા વાવાઝોડાનો ખતરો સામે આપ્યો છે. સાથે જ મિત્રો ગુજરાતમાં આગામી ત્રણ ચાર દિવસનું હવામાન કેવું રહેશે અને વરસાદ ક્યારે પડવાની શરૂઆત થશે તમારા વિસ્તારની અંદર તે પણ મિત્રો હું તમને જણાવી આપીશ આજના વિડીયોની અંદર. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને આ દરેક સમાચાર જે છે તે તમને મળી જાય. સૌપ્રથમ મિત્રો આપણે જોઈ લઈએ કે ચોમાસાને લઈને શું માહિતી આવી રહી છે. ખાસ કરીને મિત્રો આજે ચોમાસાની માહિતી બદલાણી છે. મિત્રો તમને જણાવી દઈએ કે કેરળની અંદર ચોમાસું ઓગણત્રીસ મે પહોંચી ચૂક્યું હતું, જે મિત્રો ત્રણ દિવસ વહેલું આ વખતે આવ્યું છે. દર વખતે એક જૂને મિત્રો કેરળમાં ચોમાસું પહોંચે છે. આ વર્ષે મિત્રો ઓગણત્રીસ જૂને પહોંચી ગયું, ઓગણત્રીસ મે મિત્રો પહોંચી ગયું હતું, એટલે કે કહી શકાય કે આ વર્ષે ત્રણ દિવસ ચોમાસું વહેલું આવ્યું છે. અને ગુજરાતમાં પણ મિત્રો ત્રણ દિવસ આ વખતે ચોમાસું વહેલું આવશે તેવી આગાહી ગઈકાલે મિત્રો અંબાલાલે કરી હતી. સાથે મિત્રો તમને જણાવી દઈએ કે અહીં તમે જોઈ શકો કે આગળના ત્રણ દિવસની અંદર ચોમાસું આટલા એરિયામાં પહોંચતું દેખાઈ રહ્યું છે. એટલે કે મિત્રો મુંબઈ લાગુ વિસ્તારોની અંદર, નાસિક લાગુ વિસ્તારો, મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર આગલા ત્રણ દિવસની અંદર ચોમાસું દેખાઈ રહ્યું છે. અને સાથે જ આવનારા પાંચ દિવસની અંદર તમે જોઈ શકો કે ગુજરાતના વલસાડ, વ્યારા, નવસારી, આહવા, સુરત લાગુ વિસ્તારમાં થોડું થોડું ચોમાસું પ્રવેશતું દેખાવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો પાંચ જૂન આસપાસ જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ચોમાસાનો વરસાદ શરૂ થઈ જશે. મિત્રો તમને જણાવી દઈએ કે પાંચ જૂન આસપાસ જ અહીં વલસાડ, નવસારી, સુરત લાગુ, વ્યારા લાગુ જે વિસ્તારો છે નીચેના દક્ષિણ ગુજરાતના, ત્યાં મિત્રો વરસાદ પડવાની શરૂઆત થઈ જશે ચોમાસાની. સાથે જ સાતથી આઠ તારીખ આસપાસ જોઈએ તો આઠ જૂન આસપાસ જોવા જઈએ તો આઠ જૂન આસપાસ મિત્રો મોટાભાગના વિસ્તારોમાં વરસાદ આવી જશે. ખાસ કરીને મિત્રો જોઈએ તો આઠ જૂન આસપાસ ગુજરાતના આના નીચેના વિસ્તારોની અંદર વરસાદ આવી જશે, જેમાં ખાસ તો વડોદરાથી નીચે સુરત, ભરૂચ આ દરેક વિસ્તારો, વલસાડ, નવસારી અને સૌરાષ્ટ્રના ખાસ ભાવનગર, બોટાદ, રાજકોટ, ગોંડલ, જસદણ, જુનાગઢ જિલ્લો, અમરેલી જિલ્લો, સાવરકુંડલા, ઉના, મહુવા, પોરબંદર લાગુ વિસ્તારો, દ્વારકા લાગુ વિસ્તારો, જામનગર લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આગાહી કરવામાં આવી છે કે આઠ જૂન પહેલા તમને ચોમાસું પ્રવેશતું જોવા મળી જશે. અને ખાસ ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક વિસ્તારો જે છે ત્યાં મિત્રો, અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની ઉપરના જે વિસ્તારો છે ત્યાં મિત્રો ચોમાસું દસ જૂન આસપાસ વરસાદ લાવશે તેવું મિત્રો કહેવામાં આવી રહ્યું છે. અને અહીં પણ મિત્રો દેખાઈ રહ્યું છે. ખાસ મિત્રો હું તમને વરસાદ વિશે દેખાડી દઉં અહીંયા. તો મિત્રો તમે જોઈ શકો છો કે આગામી છ થી સાત તારીખ આસપાસ તમે જોઈ શકો કે નીચેના જે વિસ્તારો છે, સુરત લાગુ વિસ્તારો, ત્યાં મિત્રો તમે જોઈ શકો કે અહીં વરસાદ આવતો જોવા મળી રહ્યો છે. અને જોઈ લઈએ કે હવે સાતથી આઠ તારીખે તો મિત્રો અહીં પણ તમે જોઈ શકો કે સાતથી આઠ તારીખે જે છે મેં તમને જણાવ્યું તે પ્રમાણે આટલા વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અને દસ જૂન આસપાસ જે છે તે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જે છે તે મિત્રો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાવાઝોડાને લઈને અંબાલાલે એક આગાહી વ્યક્ત કરી છે, તેના વિશે વાત કરી લઈએ. મિત્રો તમને જણાવી દઈએ કે અંબાલાલે આગાહી વ્યક્ત કરતા જણાવ્યું છે કે ખાસ કરીને મિત્રો તેમણે જણાવ્યું છે કે અહીં અરબ સાગરની અંદર એક સિસ્ટમ સક્રિય થઈ શકે છે અને આગાહી કરતા મિત્રો તેમણે એક વસ્તુ એ પણ જણાવી છે કે આ સિસ્ટમ જે છે તે રેમલ નામના વાવાઝોડાની ગરમીને કારણે, ભેજને કારણે બની શકે છે. ખાસ મિત્રો અંબાલાલે એવું જણાવ્યું છે કે અહીં અરબ સાગરની અંદર એક નવી હલચલ છ જૂન આસપાસ તમને જોવા મળશે અને જો મિત્રો આવું જોવા મળે છે છ જૂન આસપાસ તો તેની સીધી અસર ગુજરાત, મહારાષ્ટ્ર ઉપર પડશે, કારણ કે અહીં અરબ સાગરથી સૌથી નજીક આ બંને રાજ્યો રહેલા છે. મિત્રો તમને જણાવી દઈએ કે છ જૂન આસપાસ જ ગયા વર્ષે બિપરજોય નામનું વાવાઝોડું અહીં આવ્યું હતું અરબ સાગરની અંદર અને તેણે જેટલું નુકસાન કર્યું તેવું મિત્રો નુકસાન બની શકે જો અહીં અરબ સાગરમાં એક નવું ચક્રવાત સર્જાશે તો. અંબાલાલે ખાસ કરીને આગાહી કરી છે. ગયા વર્ષે મિત્રો પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી હતી. આ વર્ષે અંબાલાલે આગાહી કરતા જણાવ્યું છે કે અહીં અરબની અંદર મિત્રો આ વાવાઝોડું છ જૂન આસપાસ આંધી ચક્રવાત જોવા મળી શકે, ડીપ ડિપ્રેશન જોવા મળી શકે છે. અને જો મિત્રો એવું જોવા મળ્યું તો ચોમાસા પહેલા જ ખેડૂતોને બીજો ઝટકો લાગશે અને ગુજરાતના અને મહારાષ્ટ્રના ખેડૂતોને વાવાઝોડાનો સામનો કરવો પડી શકે છે. આગામી સમયમાં મિત્રો જોવાનું રહ્યું કે વાવાઝોડાની સિસ્ટમ બને છે કે નહીં. તમને જણાવી દઈએ કે મિત્રો અહીંયા સિસ્ટમો બનતી જોવા મળી રહી છે. ખાસ તમે જોઈ શકો કે આ સમગ્ર ભાગ જે છે તેને અરબ સાગર ગણવામાં આવે છે અને ત્યાં મિત્રો તમે જોયું એક, બે અને આ ત્રણ સિસ્ટમો બનતી જોવા મળી રહી છે. તે ખાસ કરીને નીચે આ હિન્દ મહાસાગરના મોજામાંથી બનીને ઉપર આવી રહી છે અને ઉપર આવીને મિત્રો તે અરબ સાગરમાં આગળ વધી રહી છે. તો મિત્રો આવનારા સમયમાં ચોમાસું કઈ દિશા તરફ આગળ વધે છે અને સાથે જ વાવાઝોડું પણ બને છે તો કઈ દિશા તરફ આગળ વધે છે તે હું તમને જણાવતો રહીશ, તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. ત્યારબાદ મિત્રો હવે આવનારા બે ત્રણ દિવસમાં વરસાદની આગાહી વિશે વાત કરી લઈએ તો મિત્રો અહીં તમે જોઈ શકો કે વરસાદની આગાહી તો વાદળો તો નથી દેખાઈ રહ્યા, પરંતુ મિત્રો હવામાન ખાતાએ વરસાદની આગાહી કરીને જણાવી દીધું છે. ખાસ કરીને મિત્રો અંબાલાલ પટેલ જેવા કેટલાક હવામાન નિષ્ણાંતો મિત્રો જણાવ્યું છે કે તારીખ એક જૂનથી લઈને છ જૂનની વચ્ચે જે છે તે મિત્રો ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો પોરબંદર, બનાસકાંઠા લાગુ વિસ્તારોની અંદર ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ તમને જોવા મળી શકે. પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે કે મિત્રો ચોમાસા પહેલા જે નાના ઝાપટા પડતા હોય છે, માવઠાઓ પડતા હોય છે, તેવો વરસાદ તમને જે છે તે એક જૂનથી લઈને છ જૂનની વચ્ચે જોવા મળી શકે. ત્યારબાદ છ જૂનથી લઈને તેર જૂનની વચ્ચે સમગ્ર ગુજરાતમાં ચોમાસું શરૂ થઈ જશે અને એક ચક્રવાત સર્જાશે તો વાવાઝોડું પણ આ જ સમયગાળા દરમિયાન ચોમાસું અને વાવાઝોડું એક સાથે આવી શકે છે. તો મિત્રો હાલ આજના વરસાદની માહિતી પણ મેં તમને જણાવી આપી. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતનું તાપમાન કેવું જોવા મળશે આજે બપોરના બે વાગ્યા આસપાસના સમયગાળા દરમિયાન. મિત્રો આજે કેટલો તડકો પડશે તમારા વિસ્તારમાં તે હું તમને જણાવી આપું. સૌપ્રથમ સૌરાષ્ટ્રથી વાત કરીશું તો મિત્રો સૌરાષ્ટ્રના નીચેના જે વિસ્તારો છે ત્યાં મહુવા લાગુ વિસ્તારો, અલંગ, ભાવનગર, વેરાવળ, પોરબંદર, અહીંયા મિત્રો જે છે તે બત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે, કારણ કે દરિયાકાંઠો લાગે છે તે ઓછું તાપમાન જોવા મળશે.
ત્યાંથી ઉપર જઈએ તો મિત્રો અમરેલી, જુનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર અને પાલીતાણા, રાજકોટ આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ચાલીસથી એકતાલીસ ડિગ્રીનું ભારે તાપમાન આજે જોવા મળવાનું છે. ત્યાંથી આ બાજુના દરિયાકાંઠા વિશે વાત કરીએ તો દ્વારકા, સલાયા, ભાણવડ, જામનગર અહીંયા મિત્રો જે છે તે બત્રીસથી પાંત્રીસ ડિગ્રીનું તાપમાન તમને જોવા મળવાનું છે. ત્યારબાદ મિત્રો જોઈ લઈએ મધ્ય ગુજરાત વિશે વાત કરી લઈએ તો ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, ધોળકા, અમદાવાદ, વિરમગામ, કુડા, કપડવંજ, ગોધરા, નડિયાદ આ દરેક વિસ્તારોની અંદર ચાલીસ ડિગ્રીનું તાપમાન અહીં જોવા મળી રહ્યું છે. ખાસ મિત્રો અમદાવાદીઓ માટે રાહત, કારણ કે છેલ્લા ત્રણ દિવસથી ત્યાં પિસ્તાલીસ ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું હતું, પરંતુ આજે આગાહી ચાલીસ ડિગ્રીની કરવામાં આવી છે. ત્યાંથી ઉત્તર ગુજરાત તરફ જોઈએ તો મિત્રો ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા, પાટણ, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ અંબાજી રોડ, થરાદ, ડુંગરપુર, સાલંબાર, ઉદયપુર આ દરેક વિસ્તારો, સાબરકાંઠા, બનાસકાંઠા જિલ્લો, ત્યાં મિત્રો ચાલીસથી એકતાલીસ ડિગ્રીનું તાપમાન અહીં જોવા મળી રહ્યું છે. મિત્રો તમને જણાવી દઈએ કે અહીં દરેક વિસ્તારોની અંદર તાપમાન જે છે ચાલીસ ડિગ્રીથી ઓછા જ જોવા મળી રહ્યા છે સમગ્ર ગુજરાતમાં આજે. એટલે કે મિત્રો હવે જે છે તે ગરમીની તમને ધીમે ધીમે ઓછી જોવા મળશે અને ઠંડક જે છે તે ચોમાસાની તમને જોવા મળી શકે છે. ત્યારબાદ ત્યારબાદ મિત્રો દક્ષિણ ગુજરાત વિશે વાત કરીએ કે દક્ષિણ ગુજરાતમાં કેટલી ગરમી જોવા મળશે તો વડોદરા લાગુ વિસ્તારો, આણંદ લાગુ વિસ્તારો, બોડેલી, રાજપીપળા, ભરૂચ અહીં મિત્રો આડત્રીસથી ચાલીસ ડિગ્રી તાપમાન જોવા મળશે. ત્યાંથી નીચે જોઈએ તો સુરત, નવસારી, વલસાડ લાગુ વિસ્તારો, વ્યારા, કોસંબા લાગુ વિસ્તારોની અંદર પાંત્રીસ ડિગ્રી આસપાસ તમને તાપમાન જોવા મળી શકે છે. તો હાલ આજના હવામાન સમાચાર એ પૂર્ણ થાય છે. આપણે કેવા લાગ્યા કોમેન્ટ સેક્શનમાં લખીને ખાસ કરીને જણાવી આપજો. સાથે જ મિત્રો તમને દરરોજના સમાચાર સૌપ્રથમ મેળવવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી આપણે દરરોજના હવામાન સમાચાર, દરરોજ ક્યાં કેટલો વરસાદ પડે છે તે પણ જણાવી આપીશું. આવનારા સમયમાં વાવાઝોડાને લઈને કોઈ માહિતી આવે છે તો પણ જણાવી આપીશ અને સાથે જ ચોમાસું બે હજાર ચોવીસને લઈને કોઈ નવી અપડેટ આવશે તો તે પણ હું તમને જણાવી આપીશ. આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ખાસ તમારા ગામનું નામ નીચે કોમેન્ટમાં લખીને જણાવી દેજો અને તમારા ગામમાં અત્યારે હાલ કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે તે પણ મને નીચે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.